લગભગ હવે 48 થી 72 કલાકની અંદર ચોમાસું પહોંચી શકે છે. પવનની ઝડપ છે 25 થી લઈને 30 કિલોમીટર. ગુજરાતના લગભગ 60% વિસ્તારોની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે.
પરેશભાઈ, હવામાન વિભાગ અને તમામ હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી રહ્યા હતા કે ગુજરાતની અંદર માવઠું આવવાનું છે. એ માવઠું પણ આવ્યું, ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું. હજુ પણ પરેશભાઈ ખેડૂતો ચિંતિત છે. શું કોઈ આગાહી છે આગામી સમયમાં, આગામી 2-4 દિવસ, એકાદ અઠવાડિયા દરમિયાન કે કેવી સ્થિતિ ગુજરાતની ખાસ રહેવાની છે હવામાનને લઈને? વરસાદ પડી શકે છે કે પછી તડકો એ વધારે આવવાની શક્યતા?
ચોક્કસથી જોવા જઈએ તો આમ તો આપણે મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ભારેથી અતિભારે માવઠું થયું, જેમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર હતી એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ગુજરાતથી ઘણું બધું આગળ નીકળી ચૂક્યું છે અને અત્યારે જે પાછળની લેયરો હોય છે એના જે આઉટર ક્લાઉડ હોય છે જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને છે. પણ હવે આ જે વાદળછાયું વાતાવરણ છે એ પણ આવતીકાલે એટલે કે 13 મે 2025થી ચોખ્ખું થઈ જશે, વાદળો હટી જશે અને વાતાવરણ રાબેતા મુજબ આપણું જોવા મળશે. તેમાં ખાસ કરીને હવે ધીમે ધીમે જે મે મહિનાની અંદર જે તાપમાન હોય છે એ મુજબનું ઊંચું તાપમાન હવે જોવા મળે તેવી સંભાવનાઓ છે. તેમાં 15 તારીખથી અમારું અનુમાન છે ત્યાં સુધી તાપમાન ફરીથી 40 ડિગ્રીને પાર કરે તેવું પણ લાગી રહ્યું છે. એટલે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે જે તાપમાન ઘટેલું હતું એ 35 થી લઈને 37 ડિગ્રી હતું. હવે એની જગ્યાએ તાપમાન છે 40-42 ડિગ્રી જોવા મળે તેવું અનુમાન છે. એટલે તાપમાન છે ઊંચું જશે. તેમાં ખાસ કરીને 15 થી 20 મે 2025 દરમિયાન 40 પ્લસ તાપમાન જોવા મળે. પણ સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે જે બીજા સેશનની અંદર એટલે કે 11 થી લઈને 20 તારીખ સુધીનું જે સેશન હોય છે મે મહિનાનું, એ દરમિયાન પવનની ઝડપ છે એ નોર્મલ રહેવી જોઈએ, એટલે કે 12 થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ. પણ પવનની સ્પીડમાં પણ વધારો થવાનો છે. પવન હવે 15 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે એટલે એવરેજ પવનની ઝડપ છે 25 થી લઈને 30 કિલોમીટર અને એના ગસ્ટિંગ હોય છે 30 થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવું અનુમાન છે. કે હમણાં વરસાદ કે માવઠાની શક્યતાઓ 20 તારીખ સુધી રહેલી નથી. વાતાવરણ ચોખ્ખું રહેશે, તાપમાન ઊંચું જશે અને પવનની ઝડપમાં વધારો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
પરેશભાઈ, પવનની ઝડપની અંદર જો વધારો થાય તો આગામી સમયમાં જેમ ખેડૂતોને વરસાદના કારણે પાકની અંદર નુકસાન ગયું, તો પવનની ગતિ એ દરિયા કિનારાવાળા વિસ્તારની અંદર સૌથી વધુ જોવા મળશે કે પછી એ અંદરના જે વિસ્તારો આવે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર વધારે જોવા મળશે?
ઓલ ઓવર આમ તો ગુજરાતના લગભગ 60% વિસ્તારોની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ આવી જશે. ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ હોય, પોરબંદર, દ્વારકાના ભાગો હોય, સુરેન્દ્રનગર, મોરબીના ભાગો હોય, એટલે ઓલ ઓવર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે. એ રીતે કચ્છ જિલ્લાની અંદર પણ ઓલ ઓવર કચ્છના તમામ તાલુકાઓની અંદર પવનની ઝડપ વધશે. મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ સુધીના વિસ્તારોમાં પવનની ઝડપ વધારે જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ છે, વાવ, થરાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, તમામ જિલ્લાઓમાં પવનની ઝડપ વધી જશે. આ એક ચોક્કસ વાત છે કે જે પૂર્વના ભાગો છે, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો હોય, મહીસાગરના વિસ્તારો હોય, તેમાં પવનની ઝડપ બહુ વધવાની શક્યતાઓ નથી. બાકી મધ્ય ગુજરાતના જે મિડલ ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો, કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર પવનની ઝડપ છે એ વધવાની છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો લગભગ 60% જેવા વિસ્તારો હશે ગુજરાતના કે જેમાં પવનની ઝડપ છે એ વધારે જોવા મળી શકે છે.
તો આગામી એકાદ મહિના સુધી ખેડૂતોને કોઈ ચિંતાનો વિષય નથી. માવઠું કે વરસાદ પડે એવી કોઈ સિસ્ટમ હાલ સક્રિય નથી, એટલે ખેડૂતો માટે હાશકારાના સમાચાર.
પ્રદીપભાઈ, આમ જોવા જઈએ તો એકાદ મહિનો આપણે ન કહી શકીએ. એનું કારણ છે કે આ જે આપણે વાત કરી રહ્યા છે આ 20 મે 2025 સુધીની છે, એટલે કે આવનારા એક અઠવાડિયાની છે. જોકે ધીમે ધીમે હવે નૈઋત્યનું ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. લગભગ હવે 48 થી 72 કલાકની અંદર આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચી શકે છે. ત્યાં ચોમાસું પહોંચવાની શક્યતાઓ છે. એટલે ધીમે ધીમે ચોમાસું આગળ વધતું જશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ચાલુ થશે. એટલે કદાચ બની શકે કે 23 અથવા તો 24 મે થી ગુજરાતની અંદર પણ દરિયાકાંઠા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ પડી શકશે. એટલે વરસાદી ઝાપટાઓ છે એ મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર પણ જોવા મળે તેવી શક્યતાઓ છે, પણ હાલ પૂરતી કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી.
બિલકુલ પરેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.